હાલ આપણે ગાયત્રી આશ્રમ ગધેથડ ખાતે છીએ અને આપણે જોઈ શકીએ છીએ કે ગુરુ દત્ત જયંતિ નિમિત્તે ગુરુપૂજન થવા જઈ રહ્યું છે અને તેમાં જે લાખો લોકોની સંખ્યા છે, લાખો લોકો ભક્તો આવવાના છે, તેમના માટે આપણે જોયું કે પ્રસાદ બની રહ્યો છે અને cha બની રહી છે. આ ટેન્કર છે અને આપણે જોઈ શકીએ છીએ કે આ ટેન્કર છે તે દૂધનું ભરેલું છે, સમગ્ર ટેન્કર છે તે દૂધનું ભરેલું છે. ત્યારે આવો અહીં કાકા સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
કિશોરભાઈ સિયાણી.
હમ શું કહેશો કે આટલી મોટી સંખ્યામાં લોકો આવે છે તો cha સતત ચાલુ છે? અમે જોયું કે સવારથી સતત cha ચાલુ છે, તો અને આ દૂધનું પણ આટલું મોટું ટેન્કર, કેટલી સંખ્યામાં બની રહી છે cha ને કેટલા લોકો આવે છે?
અહીંયા હજારોની સંખ્યામાં cha બને છે અને cha જે બનાવે છે તેમાં પાણી નાખવાની મનાય છે.
હમ
પ્યોર દૂધનો જ cha બનાવવામાં આવે છે.
ઓકે, ઓહો ઓહો, આપણે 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 કદાચ સાંભળ્યું હોય કે cha બનતી હોય, પણ લાખો લોકોની જ્યારે cha બની રહી છે ને તેમાં પણ પાણી નાખવાની મનાઈ છે, દૂધમાંથી cha બનાવવામાં આવી રહી છે ને એટલા માટે આપણે જોઈ શકીએ છીએ કે આખું ટેન્કર છે.
અને
શું કહેશો?
દૂધની cha બનાવવાની વિશેષ માટે કે શિયાળો છે એટલે એમાં આદુ નાખી અને cha એટલી સ્ફૂર્તિવાળી કે બધાય માણસ સ્ફૂર્તિમાં રહે અને બધાય સેવકો છે એ પૂરેપૂરો અહીં મંદિરનો આશ્રમનો બધો લાભ લે, પ્રસાદ લે, ચા પાણી લે અને બધાય બાપુના આશીર્વાદ મેળવી અને બધાય ધન્યતા અનુભવે એવી બધાની લાગણી છે અને બાપુની એવી ઈચ્છા છે.
ઓહો, હમ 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 ક્યારથી આ cha બની રહી છે? સવારના ક્યારથી ચાલુ છે ને કેટલા વાગ્યા સુધી ચાલુ રહેવાની છે?
કાલે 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 દસ વાગ્યાથી ચાલુ છે, કાલથી જ ચા ચાલુ છે.
ઓહો, ગઈકાલથી જ ચાલુ છે.
અને અહીંયા દર વખતે ત્રણસો એકાવન કુંડી, પાંચસો એકાવન કુંડી દરેક જે મહોત્સવ હોય એમાં દરેક ચા બનાવે છે, એમાં પાણી નથી નાખતા, પ્યોર દૂધની જ ચા બનાવવામાં આવે છે અને બધા પૂરેપૂરાનો લાભ લે છે.
હમ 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 દૂધ કેટલું છે?
દૂધ અહીં કમસે કમ પાંચસો એકાવન કુંડીમાં નેવું હજાર લીટર દૂધનો ઉપયોગ થયો હતો અને અત્યારે દસ હજાર લીટર દૂધનો સ્ટોક રાખેલ છે.
ઓહો, દસ હજાર લીટર દૂધનો સ્ટોક છે.
હા હા, સતત બની રહી છે.
હમ હમ અને ચા પણ સતત બની રહી છે. હમ હમ કેટલા લોકો આવતા હોય છે?
અહીંયા અંદાજે દોઢ લાખ નો આજ આયોજન છે, દોઢ લાખ લોકો આવશે એવું.
હમ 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 દોઢ લાખ લોકોને તેમના માટે સતત ચા ચાલુ જ રહેવાની છે.
સતત ચા, પ્રસાદી અને બાપુના આશીર્વાદ બધું અહીંથી બધા ભક્તો લઈને જાય છે.
હમ હમ કેટલા લોકો ચા બનાવવામાં લાગેલા છે સતત?
ચા બનાવવામાં અત્યારે અમે ત્રીસનો સ્ટાફ છે, સતત લાગેલ છે.
ઓહો, સતત લાગેલા છે.
કાલ દસ વાગ્યાથી ચાલુ છે.
હમ હમ થાક નથી લાગતો?
ના, જરા પણ થાક ના લાગે.
શું કારણ છે?
બસ માતાજીની કૃપા અને માતાજીની મહેરબાની, કોઈને થાક લાગતો નથી.
હમ
બધાય બધાયની ભક્તિભાવથી અહીં સેવા કરે છે.
હમ ચા માટે કેટલા કાઉન્ટર રાખવામાં આવ્યા છે?
ચા માટે અહીંયા દસ થર્મોસ રાખેલા છે અને ચા અને પાણીની બંને વ્યવસ્થા અહીં રાખેલી છે.
હમ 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 પાણીની પણ અહીં જ વ્યવસ્થા રાખવામાં આવી છે.
પાણીની અહીંયા વ્યવસ્થા રાખેલ છે.
હમ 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 કે પાણી ક્યાંથી લઈ આવવામાં આવે છે ને?
પાણી અહીંનું જ છે. અહીંયા પાણીની એવડી મહેરબાની છે માતાજીની કે ખાલી નાનો એવો બોર છે પણ પાણી અહીં પુષ્કળ પૂરું પડે, પાણી ક્યાંથી લેવું નથી પડતું, અહીંનું જ પાણી થઈ જાય છે, ફિલ્ટર પાણી આવે છે બધું.
હમ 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 અને લોકો પણ ઘણા બધા આવતા હોય છે, તો કઈ રીતે પહોંચી વળો છો? કારણ કે એકલા એક સાથે ઘણી વખત અનેક લોકો આવતા હોય છે ચા પીવા માટે.
ના, અમે બધાય અમારા શેડ્યુલ પ્રમાણે અમારો સ્ટાફ હોય એને ટાઈમ ટેબલ આપેલો હોય કે તમારે એટલા વાગ્યા સુધી ટાઈમ કરો.
હમ પણ ચા પીવા માટે આવતા હોય લોકો એક સાથે ઘણી વખત આવી જતા હોય છે ત્યારે.
ના, ચા પીવા આવે તો અમારા જે સ્વયંસેવક છે એની પૂરેપૂરી વ્યવસ્થાને કોઈને ધક્કામુક્કી ન થાય અને પૂરેપૂરી વિવેકથી અને આદરભાવથી બધાને ચા પાણી પાય છે.
હમ હાલ આપણે જોયું કે લાખો લોકો માટે ચા બની રહી છે અને જે તેમને જે રીતે વાત કરી કે દસ હજાર લીટર જેટલું દૂધ છે તે રાખવામાં આવ્યું છે અને અનેક લોકો છે સેવા કરી રહ્યા છે અને આપણી ભૂમિનું તો આ સાર્થક સૂત્ર રહ્યું છે કે સેવા પરમો ધર્મ. અનેક લોકો છે તે અહીંયા સ્વયંસેવકો છે સતત સેવા કરી રહ્યા છે, ખડા પગે સેવા કરી રહ્યા છે. શું નામ છે તમારું?
મારું નામ મોનિલ હુંબલ, ગામ ઝાડ.
હમ હમ હમ
હું ઝાડ ગામથી આવું છું. અહીંયા સેવામાં પાણી બધા લોકોને પાણી પાવું અને સેવા કરવી આપણો પરમ ધર્મ છે.
હમ પાણી વિતરણ. હમ હમ શું કહેશો કે તમે ક્યારથી અત્યારે સેવામાં આવી ગયા છો?
સવારથી, સવારે સાતક વાગે.
સવારથી. હમ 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 લોકો પણ આવતા હોય છે, તેમને સતત પાણી પાવ છો?
હા હા, હવે નહીં નહીં, આ તો એક જાતનું પુણ્યનું કામ છે અને આ તો બહુ આપણા જે નસીબમાં હોય એ જ આ લોકો કરી શકે એમ, મતલબ
હમ હમ આમ થાક ના લાગે? વાહ. હમ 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 તો ક્યાં સુધી તમે અત્યારે સેવા કરવાના છો?
એમ. પાંચ છ વાગ્યા સુધી સાંજે.
ઓહો, મન બનાવી જ લીધું છે.
હા, કે આજે આખો દિવસ આપણે પાણીમાં જ રહેવાનું છે અને આપણે અહીંયા માતાજીની કૃપાથી આવડો આવડો મોટો આ પ્રસંગ જે કાંઈ થઈ રહ્યો છે તો આપણે એમાં જેટલું બને એટલા ઉપયોગી બની એમ.
હમ હમ અનેક લોકો આવતા હશે પાણી પીવા, કેવો સહકાર મળે છે? કારણ કે ઘણી વખત એક સાથે ઘણા લોકો આવી જતા હોય છે.
ના, બધાનો બહુ શાંતિપૂર્વક સહકાર મળે છે અને બધા એમ કહે છે કે ના, સેવા કરવી જરૂરી છે, સેવા એ આપણો પરમ ધર્મ છે.
હમ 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 કેટલા લોકો તમે અત્યારે અહીં પાણીમાં છો?
અમે પાણીમાં અત્યારે ચાર ત્રણ ત્રણ જણા છે, એ પછી પાસે અમારે બ્રેક રહી છે તો બીજા ત્રણ જણા આવી જશે.
હમ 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 અને સતત ચાલુ જ રહેશે?
હા, ચાલુ જ રહેશે.
હમ તો જે રીતે આપણે વાત કરી કે લાખો લોકોની ચા છે સતત બની રહી છે, ગઈકાલથી બની રહી છે અને દસ હજાર લીટર જેટલું દૂધ છે તે વાપરવામાં આવે છે. ચા બનતા તો આપણે અનેક વખત જોઈએ છે, પરંતુ લાખો લોકોની ચા અને એ પણ પાણી વગર સતત ફક્ત દૂધની ચા બનાવવામાં આવી રહી છે. ત્યારે ચા બનાવતા લોકો સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
મારું નામ લલિતભાઈ સોલંકી.
હમ શું કહેશો કે ચા સતત બની રહી છે,
ઢાક ચા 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 સતત બની રહી છે નકરા દૂધની, ખાલી દૂધ જ, ઓનલી વન, પાણી નહીં નાખવાનું.
ખાલી દૂધની જ તે? હમ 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 ક્યારથી તમે બનાવો છો?
અમે સવારે પાંચ વાગ્યાથી ચાલુ છે.
પાંચ વાગ્યાથી સતત બનાવો છો?
હા, પાંચ સતત ચાલુ જ છે આમને.
હા હા. કેટલા લોકો તમે અત્યારે આ ચા ચામાં લાગેલા છો?
અત્યારે અમે ત્રીસ જણા છીએ સતત ચામાં, અને ચા બાટવામાં બીજા છે માણસો, બીજા માણસો.
હા હા હા. સતત ચા બનાવો. હમ હમ કેટલા વાગ્યા સુધી બનાવતા રહેવાના છો?
હા, રાતે દસ વાગ્યા, દસ વાગ્યા.
ઓહો, રાત્રે દસ વાગ્યા સુધી. આમ થાક ના લાગે? કારણ કે ઊભા ઊભા ચા બનાવવી પડતી હોય છે અને સતત ચાલુ હોય છે.
ના ના, થાક ન, માતાજીની દયા છે એ બધી, ગાયત્રી માની દયા, લાલ બાપુની ગાયત્રી માની.
હમ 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 શું કહેશો કે આપણે જોયું હોય છે કે ચા તો બનતી હોય છે, પરંતુ લાખો લોકો માટે ચા બને છે, ઘણું બધું આયોજન કરવું પડતું હોય છે, તો શું કહેશો એને લઈને?
હા, કાંઈ એમાં કહેવાનું ન આવે ને, માતાજીની દયા છે.
વાહ.
ને આમાં જો દૂધ આવે છે એટલું બહારથી, આ એક ટેન્કર ભર્યું છે અને સેવામાં દૂધ આપે છે, અને ચામાં પાણી નાખવાની મનાઈ છે, નકરા દૂધનો ચા ચા પાવાનો છે માણસોને, પબ્લિકને.
હમ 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 એક સાથે કેટલા લોકોની ચા બનતી હોય છે એક વખતમાં?
ધોમ માતાજીની દયાથી બધાને ચાલીસ લીટર દૂધની બને એકારે, ચાલીસ લીટર.
હમ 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 ક્યારે એવું થયું છે કે ચા ઘટી હોય કે અથવા ચામાં કે સ્ટોપ આવી હોય?
નહીં ચા નહીં ચા હા, ચા સાત આમનામ અગિયાર વાગ્યા સુધી ચાલુ રહે.
સતત ચાલુ જ રહે છે. ઓહો. હમ હમ એને એ પણ ગરમ ગરમ આપવામાં આવે છે.
હા, ગરમ ગરમ, હા, તાજે તાજો, હા, જરી કઈ વાસી નહીં.
હમ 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 તો જે રીતે વાત કરી કે સતત ચા આપવામાં આવી રહી છે અને ગરમ અને તાજી ચા આપવામાં આવી રહી છે, અને જે રીતે દસ હજાર લીટર જેટલું દૂધ છે અને ફક્ત દૂધમાંથી ચા બનાવવામાં આવી રહી છે, લાખો લોકોની ચા બની રહી છે. આપણે અનેક વખત જોયું હોય છે, સાંભળ્યું હોય છે કે ચા બનતી હોય છે, પરંતુ ફક્ત દૂધમાંથી અને એ પણ લાખો લોકો માટે, તે કદાચ આ ભૂમિ છે ઉજળી છે, કારણ કે અહીંયા આવા સ્વયંસેવકો છે અને અહીં આવી શ્રદ્ધા છે તે સતત નીતરતી રહે છે, એટલા માટે અહીં જે લાખો લોકો શ્રદ્ધાળુઓ છે તે અત્યારે આવીને જે તૃપ્તિ છે તે અનુભવી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.